એક્ટિવ વડીલો માટે મોબાઈલ જ્ઞાન અને માર્ગદર્શન કાર્યક્રમનું AMA ખાતે આજરોજ શનિવાર 10 ફેબ્રુઆરી 2024ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. મોબાઈલ ફોનના ઉપયોગથી વધુને વધુ વડીલોને ટેકનોસેવી બનાવી મોબાઈલ ફોનના વિભિન્ન ફીચર્સના ઉપયોગ વડે તેમનું જીવન ગુણવત્તાસભર બનાવવા અને આત્મનિર્ભર કરવાના હેતુ સાથે AMA mobile literacy પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. મોબાઈલ જ્ઞાન અને માર્ગદર્શન પ્રોગ્રામમાં ફેકલ્ટી તરીકે જેબી પટેલ અને રમેશ મુલવાણી હાજર રહ્યા હતા. હમ દેખેંગેની ખાસ વાતચીતમાં ફેકલ્ટી જેબી પટેલ અને રમેશ મુલવાણીએ જણાવ્યું કે
ત્રણેક વર્ષ પહેલાં અમને એવો આઈડિયા આવ્યો કે અમારા ઘણા બધા મિત્રો છે સિનિયર સિટીઝન કે જે પોતે મોબાઈલનો ઉપયોગ ઉચિતપણે નથી કરી શકતા અથવા તો બિચારા ગૂંચવાય છે. હવે ક્યાંક અટવાય, પોતાના બાળકોને પૂછે એટલે બાળકો એને કરી આપે પણ શીખવાડતા નથી. એટલે મેં અને મારા મિત્ર રમેશભાઈ મુલવાણી અમે નક્કી કર્યું કે આપણે એવું કેમ ના કરીએ કે આપણને જેટલું આવડે છે એટલું આપણે આપણી ઉંમરના માણસોને શીખવીએ.
કેટલા વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવે છે અને હજી આગળ કેટલા વર્ષ કરાશે?
હા, અમે 2-3 વર્ષ પહેલાં આ શરૂઆત કરી હતી અને આ તો અવિરતપણે અવિરત જગ્યાઓએ ચાલે છે.
આજના કાર્યક્રમમાં કેટલા ટોપિક્સને કવર કરવામાં આવ્યા છે?
હા,
મોબાઈલ્સમાં અવેલેબલ તમામ features, contact, WhatsApp, Facebook, camera, alarm, stopwatch, everything જેટલું પણ મોબાઈલમાં અવેલેબલ છે એ તમામને અમે કવર કરવાનો પ્રયત્ન કરીએ.
એક્ટિવ જે સિનિયર્સ છે એમનો આમાં પ્રતિભાવ કેવો આવે છે?
હા, કહું.
એવરેજ દિવસમાં એક બે સિનિયર સિટીઝન ફોન કરીને અમને પૂછે છે અને અમને એટલો આનંદ થાય છે કે ચલો અમારી સેવાનો અને અમે જે આપવા માગીએ છીએ એનો લોકો લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
દરેકે દરેક સિનિયર સિટીઝન seminar પછી એમ કહે કે સાહેબ, બીજો પ્રોગ્રામ ક્યારે છે?
કાર્યક્રમમાં ફેકલ્ટી દ્વારા ફોન શું છે, રોજિંદા જીવનમાં મોબાઈલ ફોનના ઉપયોગો શું છે, વિડીયો કેમ બનાવવો જેવા અનેક વિષયો પર એક્ટિવ વડીલોને સમજણ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત એક્ટિવ વડીલોએ કહ્યું કે
આ મોબાઈલ અવેરનેસના કાર્યક્રમમાં સિનિયર સિટીઝન માટે ઘણું સારું એટલા માટે છે કે અમારા જેવા જે એકલા રહેતા હોય એને કોઈ બાળકો શીખવાડી ન શકે. એટલે ફોન વાપરતા હોઈએ પણ એના લિમિટેશન્સ હોય કે ભાઈ ફોન કર્યો કે મેસેજ કર્યો, પણ આગળના જે ફીચર્સ બતાવ્યા એ ફીચર્સનો હવે અમે ઉપયોગ કરી શકીએ છીએ અને એ મને લાગે છે બહુ જરૂરી છે, કારણ કે 70 વર્ષ પછી કોણ શીખવાડે. હા, અહીંયા આવીને લગભગ ઘણા બધા ફીચર્સ એ લોકોએ કવર કર્યા, જેમ કે કોન્ટેક્ટ, તો કોન્ટેક્ટ લિસ્ટમાં જઈને તમે કેવી રીતે પિન કરી શકો, તમારા અગત્યના નંબર કેવી રીતે સેવ કરી શકો, તમે એની અંદર કેવી રીતે મેસેજીસ મોકલી શકો છો, એલાર્મ ક્લોક કઈ રીતે સેટ કરી શકો, વર્લ્ડ ક્લોક કેવી રીતે વાપરી શકો. આ બધા જે ફીચર્સ શીખવાડ્યા એ ખરેખર સારા ફીચર્સ છે અને દરેકને માટે ઉપયોગી છે.
પહેલી વાર જ આવ્યો છું અને મારી પાસે મોબાઈલ છે, પણ એનો કેટલા બધા બ્રોડ ઉપયોગ છે એ મને હમણાં જ ખબર પડી. આટલા બધા ઉપયોગ થાય છે એ ખબર નહોતી.
એ આ કાર્યક્રમથી અમને ખબર પડી.
મોબાઈલના જે ફીચર્સ છે, અમે જાણતા નહોતા, એ ઘણા ફીચર્સ અમને આજ જાણવા મળ્યા છે.
અમુક અમે મોબાઈલ વિશે જાણીએ છીએ, ઘણું બધું ખબર છે અમને, છતાં બી અહીંયા જે સિનિયર્સ છે ખરેખર કે જે લોકો નથી જાણતા અને જે જાણતા હોય એ લોકોએ પણ અહીંયા આવવું જોઈએ, કારણ કે એનાથી આપણું જ્ઞાન વધે છે.
અને વાત સાચી છે, ઘરમાં બધા શીખડાવે પણ તો આપણને જે આ પ્રેક્ટિકલ જ્ઞાન મળે એ નથી મળતું એવી રીતે, એટલે એ મળવું જ જોઈએ.
કન્વીનર સિનિયર ફોરમ હેમંત શાહે આયોજન વિશે કહ્યું કે,
AMA વાળાએ આમંત્રણ આપ્યું કે આવા આપણે સિનિયર્સના દર મહિને એક પ્રોગ્રામ કંઈક કરીએ. તો દેન we thought કે ભાઈ, કયો સબ્જેક્ટથી ચાલુ કરીએ? તો એમાં અમને આ જેબી પટેલનું નામ મળ્યું કે જેમણે મોબાઈલના ઉપર ઇન્ફોર્મેશન ટેકનિક્સ વિશે એમણે આ માહિતી આપવાનું ઓલરેડી ચાલુ હતું. અમારા આ જે ગ્રુપ છે આજનું, એમાં 30-40% બધા બેન્કર્સ છે, રિટાયર્ડ મેનેજર ને એવા બધા. તો અમે નેક્સ્ટ એવું પણ રાખ્યું છે કે ભાઈ, એ લોકોમાંથી કોઈક એક બે વ્યક્તિ આગળ આવે અને એમનું જે એક્સપર્ટાઇઝ છે, તો એ લોકો દ્વારા એક આખું ઓરિએન્ટેશન કે કયા કયા પ્રોબ્લેમ ઊભા થાય છે, અને પછી ગ્રુપ ડિસ્કશન રાખીએ કે જેમાં ખબર પડે કે ભાઈ, કયા કયા પ્રોબ્લેમ આવતા હોય છે.